તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો હવે ભાઈ ચૈતરભાઈ વસાવાની ટેન્શન લેવાની બિલકુલ જરૂર નથી, કેમ કે સાહેબ ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે આ તમે જોઈ લો કોણ આવે ભાઈ કે મેહુલભાઈ બોઘરા. હવે તમે નામ તો સાંભળ્યું છે ગુજરાતની અંદર ભાઈ મેહુલભાઈ બોઘરા. સાહેબ આ એ મેહુલભાઈ બોઘરા કે જે સત્યની વાટે ચાલે છે ભાઈ, અને સત્યની વાટે તમે જોયું પણ હશે સાહેબ કે એમને ઘણા બધા એમની ઉપર કેસો પણ દાખલ થઈ ગયા ભાઈ. ઘણા બધા તમે એવા પણ વિડીયો જોયા હશે જેમાં સાહેબ મેહુલભાઈ બોઘરા ઉપર હુમલા પણ થયેલા છે ભાઈ. એ પોલીસ સામે અવારનવાર પોલીસોને પણ કાયદો ભણાવતા હોય તો એ છે ભાઈ મેહુલભાઈ બોઘરા. હવે તમને બધાને ખબર છે કે આજે છ તારીખ અને કાલે કઈ તારીખ હતી તો કે પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ, અને આ પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભાઈ ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ ગયા હતા. એમની અરજી ઉપર સુનાવણી કરવાની હતી કે ચૈતરભાઈ વસાવાને જામીન મળે કે ન મળે ભાઈ, અને જો જામીન મળે તો કયા કારણે જામીન મળે ને જો ન મળે તો આગળ ચૈતરભાઈ વસાવાને શું કરવું જોઈએ. એને લઈને મિત્રો એચસીમાં ગઈકાલે સુનાવણી થવાની હતી, પરંતુ સાહેબ કોઈ આવું વિચાર્યું પણ નહોતું ભાઈ કે ચૈતરભાઈ વસાવા જોડે આવું થશે સાહેબ. એક તો ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ તમને ખબર છે શું થયું સાહેબ કે એ હાઈકોર્ટની અંદર મુદ્દત પડી ગઈ ભાઈ, અને ત્યાર પછી પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના શું થયું એટલે કે ગઈકાલે શું થયું ભાઈ, એ જ થયું ભાઈ કે ફરી એકવાર મુદ્દત પડી ગઈ ભાઈ. અને આ મુદ્દત પડી ભાઈ અને આગળની તારીખ કઈ આપી નાખી તો કે તેર ઓગસ્ટ બે હજાર પચીસ. હવે ભાઈ તેર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ કાં તો દુનિયા હાલશે ભાઈ, કાં તો ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે. કેમ કે સાહેબ આદિવાસી સમાજ આટલી ઘડી આમ રાહ જોઈને બેઠો છે ભાઈ કે હવે ચૈતરભાઈ વસાવા બહાર આવે. એમને આંદોલન કર્યા ભાઈ, બધુંય કર્યું, પરંતુ ચૈતરભાઈ વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ. અને હવે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે સાહેબ એ એડવોકેટ મેહુલભાઈ બોઘરા સાહેબની એન્ટ્રી થશે ભાઈ. જો તેર તારીખના દિવસે ચૈતરભાઈ વસાવા છૂટશે તો તો બરોબર છે ભાઈ, અને જો ન છૂટે તો પછી સંજયભાઈ વસાવાની માફી માંગવી પડશે સાહેબ. અને જો સંજયભાઈ વસાવાની માફી નહીં માગે તો સંજયભાઈ વસાવા પોતાની એફઆઈઆર પાછી નહીં ખેંચે, અને જો એફઆઈઆર પાછી નહીં ખેંચે ભાઈ તો ચૈતરભાઈ વસાવાને જેલમાં રહેવું પડશે. પણ એ તો સાહેબ તેર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ખબર પડશે કે હાઈકોર્ટમાંથી શું ચુકાદો આવે ભાઈ. કેમ કે હું કોઈ પોતે વકીલ નથી ભાઈ, પરંતુ મને જે સોશિયલ મીડિયા થકી માહિતી મળે એ મુજબ હું તમને જણાવતો હોઉં છું. તો તમે શું કહેશો વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.